મહાદેવ હર. મારું નામ મનોજ મણિલાલ સુરાણી, હું જ્ઞાતીય વાણંદ છું. અહીંયા જામનગરની અંદર જ રહું છું ને અહીંયા કાશી વિશ્વનાથનું મંદિર જે આવેલું છે એટલું પૌરાણિક છે, એકસો ને બત્રીસ વર્ષ જૂનું છે, રાજા રજવાડાઓના વખતથી બનાવેલું છે. ને અહીંયા જે રાજાના જે વજીર હતા, જે ખવાસ કરશનભાઈ ખવાસ, એમને આ બનાવેલું હતું. ને અહીંયા એટલું બધું પૌરાણિક ને એટલી બધી ભીડ થાય છે ને અહીંયા એટલું વારાણસીની અંદર જેમ કાશી વિશ્વનાથ મંદિરનું જે ફળ મળે છે એટલું જ ફળ અહીંયા મળે છે. ને બીજું કે અહીંયા જે મંદિરની અંદર તમે દર્શન કરો એટલે ચારે દરવાજામાંથી એ મહાદેવના દર્શન થાય છે. ને અહીંયા માણસો એટલી બધી ભીડ આવે છે. ને અહીંયા શ્રાવણ મહિનાની અંદર, ને આજ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ને એટલી ભીડ હોય છે. ને મારી સાથે પણ ઘણા અસંખ્ય માણસો દર્શન કરવા મારા મિત્રો વર્તુળને બધા આવ્યા છે. ને અહીંયાનું જે ફળ છે જે ત્યાં વારાણસીમાં જેટલું મળે છે એટલું જ મળે છે. ને રોજ અલગ અલગ શણગાર થાય છે. ને શ્રાવણ મહિનાના સોમવારે તો બહુ જ ભીડ થાય છે અને રાતે બાર વાગ્યા સુધી મંદિરની અંદર દર્શન થાય છે. બરાબર. મહાદેવ હર.
જામનગરની અંદર પ્રચલિત અને પ્રખ્યાત કહેવાય એવું જેવું જામનગરની વચ્ચે આવેલું એકસો બત્રીસ વર્ષ જૂનું કાશી વિશ્વનાથ મંદિર આવેલું છે. કાશી વિશ્વનાથ મંદિરની અંદર આજે પહેલો દિવસ છે સોમવારનો, અસંખ્ય માણસોની ભીડ છે. સુવિધામાં કહીએ તો દરરોજના અલગ અલગ પ્રકારના દર્શન અહીંયા થાય છે, અલગ અલગ પ્રકારના શણગાર થાય છે અને અસંખ્ય માણસો દર્શન કરવા માટે પધારે છે. આ મંદિરની અંદર રાત્રે આઠ વાગ્યાથી માંડી નવ ને વીસ સુધીની જબરજસ્ત આરતીનો પ્રોગ્રામ છે, એકસો આઠ દીવાનો. એમાંય પણ માણસો દર્શન કરવા શ્રદ્ધાળુઓ ઘણા ઉમટી પડે છે. શ્રાવણ મહિનો આખો જેમ કહી કે આ મંદિરની અંદર એક મેળાવડા રૂપે, સ્નેહ મિલન રૂપે અને મહાદેવના દર્શન રૂપે ઘણા માણસો આવે છે. આ મંદિરની અંદર સંન્યાસ રૂમ છે ઉપર દસ, જે પૂજારી દ્વારા અર્ચના, પૂજા અને વિધિ કરવામાં આવે છે. અને શ્રાવણ મહિનામાં આપણે ગણી ન શકીએ અસંખ્ય એવા શ્લોક અહીંયા બોલવામાં આવે છે, અસંખ્ય પૂજા પાઠ કરવામાં આવે છે. સોમવારની ધજા હોય છે અને મંદિરમાં દર સોમવારે પ્રસાદી રૂપે ટ્રસ્ટ તરફથી, દાતાઓ તરફથી પણ અહીંયા ફરાળી પ્રસાદી કરવામાં આવે છે, ઠંડુ પીવડાવવામાં આવે છે અને સરસ મજાની સુવિધા ઊભી કરવામાં આવે છે. એટલે જામનગર માટે એક મોટું આ એક ભાગ્યરૂપી એવું કહેવું એક મંદિર છે. વર્ષો જૂનું છોટે કાશી તરીકે વારાણસીમાં એક મંદિર છે, બીજું મંદિર અહીંયા છે ભારતમાં. અને આ મંદિરમાં ખૂબી કહેવાય કે ચારો તરફથી દર્શન થાય છે, એટલે અસંખ્ય માણસોની તો ટ્રાફિક જેવી સમસ્યા દર્શનમાં રહેતી નથી.
મહાદેવ હરા, જય કાશી વિશ્વનાથ મહાદેવ. મારું નામ કિશોરભાઈ ગોહિલ છે, જામનગર રહું છું, સ્વામિનારાયણ નગરમાં. આજે ડેઇલી સર્વિસ આવું છું, આડા દિવસે પણ આવું છું. આજ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. અતિ હાઈ ક્લાસ વ્યવસ્થિત મહાદેવના દર્શન થાય છે. બધી પબ્લિક આરામથી લાભ લે છે. ચારે બાજુ મંદિરના દર્શન કરી સૌ આસ્થાનું મોટું ઉદા આસ્થાનું મોટું કેન્દ્ર છે. જય કાશી વિશ્વનાથ મહાદેવ. સૌના મંદિરની વિશેષ એ છે, દર વર્ષે પાલખી યાત્રા હોય છે, પછી બીજા અલગ અલગ પ્રોગ્રામ હોય છે. બધા ભક્તો આવી અને બધા લાભ લે છે. સામે કાશી વિશ્વનાથ મહાદેવની સામે મોટો પ્રોગ્રામ હોય છે છેલ્લા દિવસે, સામે જમણવાર હોય છે, આખી ફરાર હોય છે બધી જગ્યાએ. જય કાશી વિશ્વનાથ મહાદેવ, હર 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 ભોલેનાથ.
મહાદેવર, મારું નામ ધોરિયાણી ધ્રુવી છે. હું જામનગરની રહેવાસી છું. હું અહીંયા કાશી વિશ્વનાથ મંદિરે મારી ફ્રેન્ડ સાથે દર્શન કરા કરવા આવેલી છું. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને આ મંદિર એકસો એકત્રીસ વર્ષ જૂનું છે અને આ મંદિરની ખાસિયત એ છે કે ચારે બાજુથી મહાદેવના દર્શન તમે કરી શકો છો અને દરરોજ અ, શ્રાવણ મહિના દરમિયાન અ, અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે અને મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે.